પાટણ શહેરમાં ફાયર વિભાગે ફાયર સેફટીની તપાસ હાથ ધરી હતી, જેમાં પાટણ શહેરમાં ચુમ્માલીસ જેટલા ફાયર સેફટી તેમજ ફાયર સેફટી સર્ટિફિકેટ ન ધરાવતી ઇમારતોને નોટિસ આપવામાં આવી હતી. છતાં ફાયર સેફટી તેમજ ફાયર સેફટી સર્ટિફિકેટ ધરાવવામાં ન આવતા ફાયરની ટીમે કડક કાર્યવાહી હાથ ધરી છે, જેમાં ત્રણ ઇમારતની સીલિંગ પ્રક્રિયા પોલીસ બંદોબસ્ત સાથે રાખી હાથ ધરવામાં આવી હતી. રાજકોટમાં થયેલા અગ્નિકાંડ બાદ સરકાર દ્વારા સમગ્ર ગુજરાતમાં વિવિધ એકમો પર ફાયર સેફટીની એનઓસી બાબતે તપાસનો દોર હાથ ધરી નોટિસ કાર્યવાહી કરવામાં આવી હતી, જેના પગલે પાટણ શહેરમાં પણ જુદી જુદી ટીમો દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં મોટાભાગના કોમ્પ્લેક્સ જોખમી હોવાનું સામે આવ્યું હતું. આથી પાટણ શહેરમાં ચુમ્માલીસ એકમ ધારકો સામે નોટિસ ફટકારવામાં આવી હતી. ત્યારે આજે શુક્રવારે ફાયર અધિકારી સ્નેહલ મોદી, અશ્વિનભાઈ સહિત પાલિકાનો સ્ટાફ પોલીસ બંદોબસ્ત સાથે સીલિંગ પ્રક્રિયા કરવા પહોંચ્યા હતા. પ્રથમ ચાર જેટલા કોમ્પ્લેક્સની સીલિંગ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં પાટણ સિદ્ધપુર હાઈવે પર આવેલ ગેલોક્સ કોમ્પ્લેક્સની ફાયર સેફટી અને ફાયર સર્ટિફિકેટ ન હોવાના કારણે સીલિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. અન્ય ત્રણ કેન્સ એવેન્યુ વ્રજ કોમ્પ્લેક્સમાં આજે સીલિંગ પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. શ્રેય કોમ્પ્લેક્સમાં ફાયરની કામગીરી ચાલે છે ત્યારે તેને સીલિંગ કરવામાં નહીં આવે તેમ ફાયર અધિકારી સ્નેહલ મોદીએ જણાવ્યું હતું. પાટણ સિદ્ધપુર હાઈવે પર ગેલોક્સ કોમ્પ્લેક્સમાં ફાયર સેફટી અને ફાયર સર્ટિફિકેટ ન હોવાના કારણે વિભાગ દ્વારા સીલ મારવાની કામગીરી શરૂ કરતા કેટલાક દુકાનદારોએ પોતાની દુકાન ખાલી કરી માલ સામાન બહાર મૂકી બીજે લઈ જવાની કામગીરીમાં જોડાયા હતા. પાટણ ફાયર વિભાગના અધિકારી સ્નેહલ મોદીએ જણાવ્યું હતું કે પાટણ શહેરની અંદર અત્યારે હાલ ચુમ્માલીસ બિલ્ડિંગની અંદર એનઓસી માટેની પ્રોસેસ કોઈએ કરી નથી અને ફાયર સેફટીના સાધનો પણ વસાવ્યા નથી. ત્યારે ગાંધીનગરથી આવેલ પ્રથમ નોટિસ એક છ બે હજાર ચોવીસથી આપવામાં આવી હતી, જે ઇમારતોમાં ફાયર સેફટીની કોઈ સુવિધા ન હોય એમને પહેલી નોટિસ આપવામાં આવી હતી. એ ઉપરાંત બીજી ફાઇનલ નોટિસ આપવામાં આવી હતી, ત્યારે આજ દિન સુધી કોઈ કાર્યવાહી ન કરતા સીલિંગના ઓર્ડર થયા છે. ત્યારે અમે આજે સિદ્ધપુર રોડ પર આવેલું ગેલોક્સ કોમ્પ્લેક્સને સીલિંગ મારવાની પ્રક્રિયા શરૂ કરી છે. આવનાર દિવસોમાં અનેક ઇમારતો છે જેની અંદર ફાયર ફાઇટિંગ સિસ્ટમ ન હોય તેને સીલિંગ મારવાના રહેશે. હાલમાં ચુમ્માલીસ જેટલી, જેમાં કેટલાકમાં કામ ચાલુ હોવાથી ચાલીસ જેટલી બિલ્ડિંગમાં સીલ મારવાના થશે. આજે ચાર જેટલા કોમ્પ્લેક્સ સીલ કરવાના છે. જેવી સીલિંગ પ્રક્રિયા છે તેમ તેમ આગળ વધતા રહીશું તેમ જણાવ્યું હતું.
પાટણ શહેરની અંદર અત્યારે હાલ ચુમ્માલીસ બિલ્ડિંગની અંદર ફાયર એનઓસી માટેની પ્રોસિજર કોઈ કરેલી નથી અને ત્યાં ફાયર સેફ્ટીના સાધનો પણ વસાવેલા નથી. તો આની અંદર અત્યારે હાલ ગાંધીનગર ખાતેથી આવેલી નોટિસ એક છ બે હજાર ચોવીસના થી આપવામાં આવેલી હતી. પ્રથમ નોટિસ એની અંદર એવું હતું કે પહેલી નોટિસની અંદર જે તે અરજદાર છે એના તરફથી કોઈ પણ પ્રિવ્યુ આવવો જોઈતો હતો એ આવ્યો નથી હજુ સુધી. અને ઘણી એવી બિલ્ડિંગ્સ છે કે જેની અંદર ગાંધીનગર ખાતે અરજી કરવામાં આવી છે અને ફાયર ફાઇટિંગ સિસ્ટમ નંખાવવામાં આવી આવી ગઈ છે.
પણ જે જે ઇમારતની અંદર ફાયર ફાઇટિંગ સિસ્ટમ નથી તેવા ઇમારતોને પહેલી નોટિસ આપવામાં આવી હતી. એ એ ઉપરાંત ખ દસ એટલે ફાઇનલ નોટિસ એ બીજી નોટિસ આપવામાં આવી હતી. એ ઉપરાંત પણ આજ દિન સુધી કોઈ કાર્યવાહી થયેલ નથી, જેના સંદર્ભે સીલિંગના ઓર્ડર થયા છે. સીલિંગના ઓર્ડરની અંદર પહેલેમાં પહેલી તકે અત્યારે હાલે આપણે સિદ્ધપુર રોડ ઉપર આવેલું ગેલોક્સ, આ ગેલોક્સ કોમ્પ્લેક્સ છે, તેને આપણે સીલ મારવાની કામગીરી હાથ ધરી રહ્યા છીએ. અને આવનારા દિવસોમાં અનેક ઇમારતો છે જેની અંદર ફાયર ફાઇટિંગ સિસ્ટમ ન હોય તો એને સીલ મારી સીલ મારવાના રહેશે.
કેટલી છે આવી?
આવી અત્યારે હાલ અંદાજિત ચુમ્માલીસમાંથી હું એવું કહી શકું કે ચુમ્માલીસ નથી પણ ચાલીસ એક ખરી.
આજે કેટલી અ, ઇમારતોને સીલ મારવામાં આવશે?
આજનો અમારો ટાર્ગેટ ચારનો છે, પરંતુ જેવું જેવું સીલિંગ થઈ રહ્યું છે અને જેવો ટાઈમ વધે છે એ ઉપર ડિપેન્ડ કરે છે.
કઈ કઈ?